તો કિસાન સંઘના મહામંત્રી આર.કે. પટેલના આક્ષેપ છે. નુકસાનીના સર્વેની કામગીરીને લઈને આક્ષેપ તેમણે કર્યા છે. તેમનું કહેવું છે કે સર્વેની કામગીરી ધીમી ગતિએ ચાલી રહી છે. યુદ્ધના ધોરણે સર્વે થવો જોઈએ. મુખ્યમંત્રીએ સર્વેના આદેશ આપ્યા હતા. 3 તબક્કામાં સર્વે કરવો પડી રહ્યો છે. ઉત્તર Gujarat માં પણ ખેતીને નુકસાન થયું છે. સર્વેમાં શાકભાજીના પાકનો સમાવેશ નથી કરવામાં આવ્યો તેની ફરિયાદો પણ ઉઠી છે. તો સરકાર કેટલીક બેંકો પાસેથી સહાય લે છે, પણ ખેડૂતોને સરકાર લાભ નથી આપતી. ખેડૂતોને મળતા ધિરાણમાં વધારો કરવો જોઈએ તેવી વાત પણ તેમણે કરી છે. તો ધિરાણ 3 લાખથી વધારી 5થી 7 લાખ આપવું જોઈએ. જમીનો ધોવાઈ જાય છે એમાં પણ સહાય આપવામાં ખેડૂતોને નથી આવતી.
ક્યાંક ક્યાંક સર્વેની અંદર જે શાકભાજીના પાકોનો સમાવેશ નથી એવું પણ ક્યાંક ના ક્યાંક ફરિયાદ આવે છે. તો ખેડૂત એ આખરે ખેડૂત છે, એટલે બાગાયત પાકોની સાથે સાથે શાકભાજી પકવતા ખેડૂતો હોય અને આમ ખેતી કરતા ખેડૂતો હોય, એ બધાનો સર્વેની અંદર સમાવેશ થવો જોઈએ એવી માગણી અમે માન્ય મુખ્યમંત્રીશ્રી સમક્ષ કરી છે. તો જમીન ધોવાણના કિસ્સાઓમાં પણ ખેડૂતોને વળતર ચૂકવવું જોઈએ એવી લાગણી અને માગણી આપણા માધ્યમથી સરકાર સમક્ષ મૂકી રહ્યા છે. કિસાન સંઘ અને અન્ય સંગઠનોની માગણીના આધાર પર સરકારે 0% વ્યાજની નીતિ અપનાવી છે. એમ છતાં પણ કેટલીક બેન્કો હજુ પણ ખેડૂતોને એ વ્યાજની સહાય સરકાર જોડેથી લઈ અને ખેડૂતના ખાતામાં દેવાની બાબત હોય છે, એ કેટલીક બેન્કોએ, નેશનલાઇઝ બેન્કોએ એ બાબત અધૂરી રાખી છે. તો આપણા માધ્યમથી એ બેન્કોને પણ વિનંતી છે કે ભાઈ ઝડપથી એ વ્યાજ ખેડૂતોના ખાતાની અંદર જમા થઈ જાય.
અને આગળ વાત કરીએ તો ગોંડલ યાર્ડમાં ચાઇનાનું લસણ આવ્યું છે. 30 કટ્ટા જેટલું ચાઇનાથી લસણ આવ્યું છે. ચાઇનીઝ લસણનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. ગોંડલ યાર્ડમાં લસણના વેપારીનો પણ વિરોધ કરવામાં આવ્યો છે. લસણ કોણે મંગાવ્યું તેની તપાસ ચાલી રહી છે. તો ગોંડલ યાર્ડમાં ચાઇનાનું લસણ આવતા જ વેપારીઓ પણ રોષે ભરાયા છે. જોકે હવે આ લસણ કોણે મંગાવ્યું છે તેને લઈ તપાસ ચાલી રહી છે. અત્યારે 30 કટ્ટા ચાઇનાના લસણના ચાઇનાથી આવ્યા છે, જેના ઉપર બિલ પણ લગાવેલું છે. જોકે હવે તપાસ એ થઈ રહી છે માર્કેટ યાર્ડમાં કે કયા વેપારીએ આ લસણનો જથ્થો મંગાવ્યો છે, શા માટે લસણનો જથ્થો મંગાવ્યો છે.